જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું મકર સંક્રાંતિના દિવસે એવો કયો ઉપાય છે જે કરવાથી અનંત ગણું પુણ્ય પ્રાપ્ત થશે. આ ઉપાય શાસ્ત્રોમાં દર્શાવેલો છે, જે તમે પણ કરી જીવનમાં સફળતા પ્રાપ્ત કરી શકો છો. મિત્રો, તમારી પણ ઈચ્છા છે કે તમારે પણ ઘરનું મકાન હોવું જોઈએ. અગાથ મહેનત કરવા છતાંય આ ઈચ્છા પૂર્ણ નથી થતી, તો મકર સંક્રાંતિના દિવસે આ એકમાત્ર ઉપાય તમારી આ ઈચ્છા ચોક્કસ પૂર્ણ કરશે. આ વાતમાં કોઈ સંશય નથી. જે વ્યક્તિના વિવાહ નથી થઈ રહ્યા, વિવાહ સંબંધિત આડે અનેક સમસ્યા આવી રહી છે, તો આ ઉપાય કરવાથી વિવાહ આડે આવતી તમામ સમસ્યા દૂર થઈ જશે. જો તમારી નોકરી, ધંધા કે રોજગારમાં સફળતા નથી મળતી, અગાધ મહેનત કરવા છતાંય પ્રગતિ નથી થઈ રહી, તો આ ઉપાય ચોક્કસ તમારી પ્રગતિના માર્ગ ખુલશે. ધંધા, વેપાર, નોકરીમાં પ્રગતિ સાથે ઉન્નતિ થશે. ઘરમાં હંમેશા આર્થિક સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. આર્થિક સમસ્યાને લીધે ઘરમાં ઘણી બધી સમસ્યાઓ ઊભી થઈ રહી હોય, ગરીબી ઘર કરી ગઈ છે, તો આ એકમાત્ર ઉપાય કરવાથી આર્થિક સમસ્યામાંથી કાયમી છુટકારો મળી જશે. ઘરમાં બરકત વધશે. આ દરેક સમસ્યાનો એકમાત્ર ઉપાય જે ખૂબ જ નાનો હોવા છતાં પણ ખૂબ જ ફળદાયી ઉપાય છે, જે કરવાથી જીવનમાં આવતી દરેક સમસ્યામાંથી મુક્તિ મળશે. આ ઉપાય છે ઉત્તરાયણના દિવસે એટલે કે મકરસંક્રાંતિના દિવસે સવારે ઘરની બનાવેલી રોટલીમાં ઘી લગાવી તેના પર ગોળ મૂકી આ રોટલી ગાયને ખવડાવી દો. ગાય માતા તમારા તમામ દુઃખ, કષ્ટ, દરિદ્રતા હરી લેશે. ગાય માતામાં તેત્રીસ કરોડ દેવી દેવતાનો વાસ છે. આથી આ દિવસે ગાય માતાને ઘરની બનાવેલી રોટલીમાં ઘી ગોળ લગાવી ખવડાવવાથી તેત્રીસ કરોડ દેવી દેવતાની પૂજા કર્યાનું પુણ્ય ફળ મળશે. તમામ દેવી દેવતાના આશીર્વાદ પ્રાપ્ત થશે. ગાય માતાને ઘી ગોળવાળી રોટલી ખવડાવવાથી નવગ્રહ શાંતિ કર્યાનું ફળ પ્રાપ્ત થશે, જેથી ગ્રહ દોષ બાધા દૂર થઈ જશે, જેના લીધે જીવનમાં આવતી તમામ સમસ્યા, આર્થિક પરેશાની, રોગ દોષ આદિ તમામ નષ્ટ થઈ જશે. ધંધા રોજગારના માર્ગો ખુલશે. આથી ધન સંબંધિત દરેક સમસ્યા પૂર્ણ થઈ જશે. નોકરી ધંધામાં પ્રગતિ થશે, જેના લીધે ઘરમાં સુખ શાંતિભર્યું વાતાવરણ રહેશે. જ્યાં સુખ શાંતિ હશે ત્યાં મા લક્ષ્મી સદાય નિવાસ કરશે. આથી ઘરમાં બરકત વધશે. મિત્રો, આ એકમાત્ર ઉપાય તમારી જિંદગી બદલી દેશે. તમારા જીવનમાં ખુશીઓનું આગમન થશે. ખૂબ જ સહેલો આ ઉપાય દરેક વ્યક્તિ કરી શકે તેવો છે. મિત્રો, આ ઉપાય મકરસંક્રાંતિના દિવસે તો કરવો જ જોઈએ, પરંતુ મંગળવાર, ગુરુવાર કે રવિવાર જેવા શુભ દિવસોએ જો કરવામાં આવે તો તમારા જીવનમાં ઉત્તરોત્તર પ્રગતિ થતાં કોઈ નહીં રોકી શકે. તો મિત્રો, ખૂબ જ નાનકડો પરંતુ મહાફળદાયી આ ઉપાય તમે જરૂર કરજો. સાથે વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા લક્ષ્મી કે પછી જય ગાય માતા જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.